બે વાર જાય છે ભાઈ 13,001 રૂપિયો.
જયદીપસિંહ કોન્સી કામ કોશિશ કરી રહ્યા છો કાલે.
ધન્યવાદ, ધન્યવાદ.
અને આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ નવરાત્રીનું.
13,001 રૂપિયો. ચોથા દિવસનું સહપરિવાર સાથે માતાજીનું પૂજન અર્ચન કરવાનો લાભ મળે છે.
તો આપણે આ જગ્યાએ આઈસ્ક્રીમ ખાવાની હ, પણ આપણે અહીંયા આઈસ્ક્રીમનું જે હોય એ બંધ છે, તો આપણે બીજી જગ્યાએ જઈએ તો આઈસ્ક્રીમ મળે એ જગ્યાએ. આ જગ્યાએ રાતનું હોય પણ બંધ થાય, ખ્યાલ નહીં ક્યાં શું કારણથી બંધ છે. તો આપણે અહીંયાથી બીજે જવું ને લસ્સી ખાવાનો ઈરાદો કર્યો તો જયદીપસિંહ લસ્સી પીવાનું ખાવાનું ચાલુ કર્યું ખાઈ. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. અને આજે હવે નવરાત્રિનો ત્રીજો દિવસ છે અને આપણે શક્તિમાનું મંદિર બાકી હતું સજાવવાનું, લાઇટિંગ કરવાનું, સિરીઝો મારવાની હતી. તો બધા મિત્રો આવી જાય, સિરીઝો મારવાની છે. અને જયદીપભાઈ ઉપર ચડ્યા, એ સિરીઝો લગાવી, હવે બતાવી દઈએ એમના ઉપર. જયદીપ હાલ સિરીઝો લગાવો. એ જયદીપ મજા આવે ને, જીવનો કોનમાં ના આપે જવા રાખજે. અને રાજવીર આવ્યા માંગા. અને આપણે હોમ કારકામાન મંદિરે આપણે કાલે જ લગાવીએ, લગાવી નથી પણ કાલે આપણે ઉપરનું ઘુમ્મટ સજાવી દીધું, સિરીઝો મારી દીધી. જયદીપસિંહ બીજી સિરીઝો ખોલી અને આ બોર્ડર મારી દીધી એક સિરીઝમાં. આ ભાઈના એ જ બોર્ડરની અંદર નાની ઝૂલ પાડવાની, નાની ઝૂલ પાડી ને ભાઈમાં. હજુ આ ઘુમ્મટ બાકી છે, સજાવવાનું બાકી છે હજુ. અને ઉપર લાઇટ બંધ કરાવી આપણે, કેમ કે જીવજંતુ હોય ને નાના નાના ફોટો એ કાનની અંદર પહેર્યા હતા નેટ નેટ ઉપરનું તો આપણે ઘુમ્મટ સજાવ્યું છે. તો આપણે કામકાજ પૂરું કરી દીધું કમ્પ્લીટ. લાઇટ ચાલુ કરે એટલે ખબર પડે. હા, થઈ ગઈ જુઓ,
સરસ.
એકદમ ગોલ્ડન આપણું મંદિર થઈ ગયું છે. જુઓ કેવું કહ્યું જયદીપસિંહ, મહેનત રંગ લાવી નહીં.
ના ના, હું ચાલુ રે.
ઓનું અટવાણું લેવું છે મારે ભાઈ, તો ગોળો ફરજિયાત બંધ કરવો પડશે તો જ ઓનું પ્રકાશ મળશે.
આપણે મંદિરના નેતા, આપણે મંદિરના નેતાથી બતાવીએ છીએ એવું લાઇટિંગ લાગે, તો કમ્પ્લીટ બેસ્ટ એવો લાગે મંદિર. અને આ સિરીઝો અને આપણા કારખાના મંદિરના સિરીઝો બંને એક જ સિરીઝો મારી.
ના પોલ મારો, આપણા પોલ મારો ને આપણે પાહો કોમ કાચ પટાઈને પાહા આપણે ઠંડુ કરવા ફેર. અને એને તો આપણે પોલ મારો કે હું તમને ઠંડુ કરાવું, એટલે એરિયા આયા લઈને તો આપણે એરિયા ઠંડુ કરાવશી. જયદીપસિંહ, આજની બી આપણે જે પીવું હોય બોટલ બરાબર સંદીપના તરફથી.
જીરા લે જીરા.
હા, આપણે લઈ લઈએ એરી એના તરફથી. તાર બર્થડે ને હાલ્યા સંદીપ બર્થડે તો આપણે બોક્સ ઉઠાઈ લેડો.
હોવે.
એક લીધે ને એક મારા ઓલે લાવો, ઠંડી બોટલ કાઢ.
હા,
જીરા કાઢ.
જીરા નહીં હોય લે.
હા જદુબા,
સાચી ગયા તા.
જય માતાજી. આપણે ફેન્ટા ને
એટલે જીરા લાય કે આ રીતે તો બીજી ફેંટા.
જીરા નહીં લે. કે
આ લઈ આ બંને.
ફેન્ટા હોય કે પેલી બીજી ગમે તે.
આ તો નહીં ખાતા યાર. થમ્સઅપ ઓરિજિનલ હોય ને તો પી લઈએ. દાવત નહીં.
છેલ્લે 20 વાળી ના યાર, બસ ખાવાનું બાકી હજુ.
આ બેમાંથી કઈ ગમે છે?
ઓરેન્જમાં નહીં?
ફોરેનમાં મળી જશે 10 વાળી.
આવો લાવો, આપણે ઓરેન્જ લાવો.
પૈસા આવે ને? હા,
પૈસા આપણા આજના સંદીપના તરફથી એ પાર્ટી, આપણી પાર્ટી સંદીપના તરફથી આજે.
બહુ તો હું હાલ ભાઈ ચેલા છે.
તું હાલવાનો કે આ 20 વાળી આવી.
આ જીરા દાવત આપી દે બે બે, આ બે બે નો દાવત આપી દે.
હા,
ના દા માં નહીં પીવી, હું ચોકલેટ લઈ લો બીજી.
હા, આ બીજી ચોકલેટ આપી પિંકા તા ખાવી બે લઈ લઈ.
મેં ચોકલેટ લઈ લીધી હજુ.
હા, તો ઓન બીજી હાલ દઈ. દાવત દાવત શક્તિ
જી કાઢીને આપણે
જીરા પટી ગઈ.
ઓરેન્જમાં
હે,
ઓરેન્જમાં તો
એટલે
પટી છે,
એક હતી હાલની આ રીલો.
કાઢો બીજું.
આ તો પાંચ વાળી 10 વાળી.
હા, બરફ વાળી આવી.
આ બે લીધી.
હસમુખભાઈ આયા અમારા.
કેટલા છે ત્યાં?
તો આપણે ઠંડુ બંડુ કરીને ભાઈ ઘરે ગયા. ઘરે ખાઈ બઈને અચાનક આપણા મોટા ભાઈનો ફોન આવ્યો હતો, તો આપણે જયદીપસિંહના પાછળ લાવીએ અને આ બાજુ મોઢેરા એમનો પ્રોગ્રામ ચાલુ હોય મોઢેરા મહેસાણાની અંદર. તો મોઢેરા સ્પેશિયલ એમના કોન્સર્ટનું સ્ટેન્ડ લેવા આવવું પડ્યું. તો આપણે મોઢેરા આવી જઈએ અને આપણે સ્ટેન્ડ લઈને પાછું મહેસાણા જવાનું છે. તો આપણે મોઢેરા આ પાર્લર પર સ્ટેન્ડ લેવાનું હતું, લઈ લીધું. જયદીપસિંહ બે વાર નીકળ્યો છે મહેસાણા.
જો ઓટો મારતા મને. તો ફાઇનલી આપણે મહેસાણા પહોંચી ગયા છીએ અને હવે મોટા ભાઈનો કઈ જગ્યાએ પ્રોગ્રામ ચાલુ હોય એ લોકેશન ફરવાનું હોય અને હાલ આપણે ઊભા બાયપાસ ડીમાર્ટના અંદર. અને આ પાછળ જો હોટલ કેટલી બેસ્ટ સજાયેલી છે, મજબૂત લાઇટિંગ કરવામાં આવ્યું હોય હોટલનું. હવે આપણે નીકળીએ અહીંયાથી પણ, કેમ કે હજુ લોકેશન ખોરવાનું હોય અને કઈ જગ્યાએ પ્રોગ્રામ ચાલુ ખ્યાલ નહીં, તો ખોરી લઈએ આપણે.
અહીંયા ચાલુ છે નવરાત્રી, જો ડેકોરેશન છે આપણા કાશી વિશ્વનાથનું મંદિર. હર હર મહાદેવ.
વ્યવહાર જાય છે ભાઈ 13,001 રૂપિયો.
જયદીપસિંહ કોન્સી પ્રોગ્રામ કોશિશ કરી રહ્યા છો કાલે.
ધન્યવાદ, ધન્યવાદ.
અને આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ નવરાત્રીનું.
13,001 રૂપિયો.
જ્યાં મોટા ભાઈએ કીધું હતું તે લોકેશન ઉપર.
ચોથા દિવસનું સહપરિવાર સાથે માતાજીનું પૂજન અર્ચન કરવાનો લાભ મળે છે. 13,001 રૂપિયો. ધન્યવાદ. 13,501 રૂપિયો.
તો આપણે નવરાત્રીનો આરતીનો બહુ ટાઈમ લોબો હતો, એના કારણે આપણે જોવા નહીં રહ્યા, એટલે આપણે નીકળ્યા હવે ઘરે ઘરનો અને આપણે જવાના બધા ટોટલી વ્યૂ બતાવીએ.
13,501.
હા જયદીપભાઈ ગરબે રમવા બધા ચાલુ બાઈકની અંદર મોજ આવી જાય. દરેક સોસાયટીમાં અલગ અલગ નવરાત્રીઓ થાય છે. તો આપણે મહેસાણાની અંદર હવે ઠંડુ આઈસ્ક્રીમ કહો તો કોઈક ઠંડુ કરીએ, કેમ કે અમને આદત વધારે ચાની અને ઠંડક પીવાની વધારે.
ચા પીવાની, ચા પીવાની યાર, ઠંડુ ભાઈ ચા બધું યાદ.
ચા પીવી ઠંડુ ચા પીવાની, હા બધું હેડ છે. આપણે અહીંયા ફોટો શૂટ કરીએ પહેલાં.
તો આપણે આ જગ્યાએ આઈસ્ક્રીમ ખાવાની હ, પણ આપણે અહીંયા આઈસ્ક્રીમનું જે હોય એ બંધ છે. તો આપણે બીજી જગ્યાએ જઈએ તો આઈસ્ક્રીમ મળે એ જગ્યાએ. તો આ જગ્યાએ રાતનું હોય પણ બંધ થાય, ખ્યાલ નહીં કે આ શું કારણથી બંધ છે. તો આપણે અહીંયાથી બીજે જવું ને, તો બીજી જગ્યાએ જઈએ ભાઈ, કંઈ જઈને આઈસ્ક્રીમ ખાવી મળે તો ઠીક, ન આ ચા તો હત. તો જોઈએ હવે આ જગ્યાએ આપણે આઈસ્ક્રીમ મળે ભાઈ. જયદીપ છે કે લસ્સી પીએ. હવે લસ્સી પીવાનો, હવે જે લેવી હોય તમારે મંગાવી લો ને, જે સારી હોય. રજવાડી, રજવાડી પીના છે, રજવાડી લસ્સી પીએ છે. એ ખાવાનો ઈરાદો કર્યો તો જયદીપસિંહ લસ્સી પીવાનું ખાવાનું ચાલુ કર્યું. ખાઈને પછી નીકળવું પછી ચા બા પીવી જોઈએ. રજવાડી, રજવાડી લસ્સી અને રજવાડી ચા એ પીવાનું. તો બલવીર એમનો ફોન આવ્યો હતો, તો એ રે કે અમારા વડે ચોળાફળી લેતા આવજો. તો આપણે એમના વડે ચોળાફળી લેવાની તો અહીંયાથી લઈને આપણે હજી ગપસી પટી નહીં, તો આપણે પાછળ બાઇક પાછળ બેઠા બેઠા ખાઈએ છીએ. જયદીપસિંહ ચોળાફળી લેવા લઈને આવ્યા. તો આપણે બલવીરે મંગાવી હતી ચોળાફળી. તો બધાને રાતનો ભૂખ લાગી હતી, તો ખાવા બેઠા છો ચોળાફળી.
ડબોળીને ખવાય વાના. મજા આવી.
અને ચોળાફળી ખાવાની બહુ મજા આવે, શું કહેવું છે?
મજા આવે.
તો આપણો વ્લોગ અહીંયા એન્ડિંગ કરીશું. તો કોમેન્ટની અંદર જણાવજો કે તમને વ્લોગ કેવો લાગ્યો, લાઈક કરજો અને અમારી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વ્લોગની અંદર. જય માતાજી.